Chhota ઉદેપુરના અલીખેરવા ગામમાં માજી સરપંચ અને માજી ભાજપ ઉપપ્રમુખ સામે પોલીસ પંચે જેટલી નોટિસો અને ધરપકડ વોરંટ ઇસ્યુ કર્યું છે, એવું હોવા છતાં પોલીસ ધરપકડથી દૂર છે. Gandhinagar crime newsમાં આપનું સ્વાગત છે. કંચન પટેલ ત્યારે માજી સરપંચ કંચનભાઈ પટેલ વિદેશ ભાગી ગયા હોવાનું પોલીસ અનુમાન લગાવી રહી છે. અલીખેરવા ગામના માજી સરપંચ કંચનભાઈ પટેલે ભક્ત ઇંગ્લિશ મીડિયમના સ્કૂલમાં ટ્રસ્ટીઓ ઉમેરવા માટે નકલી કાગળિયો બનાવ્યા હતા અને આ સમગ્ર મામલાની જિલ્લા રજિસ્ટરમાં અરજી કરી હતી. ત્યારબાદ બોડેલી પોલીસ સ્ટેશનમાં બોડેલી એપીએમસીના ડિરેક્ટર દિવ્યેશભાઈ પટેલ પણ ફરિયાદ નોંધાવી હતી. એટલું જ નહીં, પરંતુ અલીખેરવા વિસ્તારની એક જમીન પર વિવાદમાં કંચનભાઈ પટેલ વિરુદ્ધ બીજી ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. જો કે કંચન પટેલે આગોદરા જમીન મેળવવા માટે અરજી પણ કરી હતી, પણ તેમની જમીન અરજી મંજૂર ના થઈ હતી. છોટા ઉદેપુર એલસીબી પોલીસે અત્યાર સુધી પાંચ જેટલી નોટિસ હાજર કરી છે, પરંતુ કંચન પટેલ છેલ્લા બે મહિનાથી ફરાર હોય તેમની વિરુદ્ધ બોડેલી એડિશનલ ચીફ રજિસ્ટ્રેશનમાં દસ છ બે હજાર પચીસના રોજ ધરપકડ કરવાનું નક્કી કર્યું હતું. ત્યારે એમનો વિદેશ ભાગી ગયા હોવાનું પોલીસ અનુમાન લગાવી રહી છે.